હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana' kitchenમાં. જો તમારા બાળકો પણ પાલક મેથીથી દૂર ભાગતા હોય અને નથી ખાતા તો આ એકદમ બેસ્ટ ઓપ્શન છે. ભરપૂર પ્રમાણમાં પાલક મેથી એડ કરીને જો તમે આ રીતે palak methi bolls બનાવી લીધા તો તમારા બાળકો ખુશીથી ખાશે. તો આ રેસીપી તમે બાળકોના લંચ બોક્સ, નાસ્તામાં કે પછી ડિનરમાં પણ બનાવી શકો છો. તો ચાલો એકદમ નવી રીતે પાલક મેથીના બોલ્સ બનાવવાનું શરૂ કરીએ. તો પાલક મેથીના બોલ્સ બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલા પાલકના પાનને ધોઈને એકદમ સારી રીતે ઝીણા ઝીણા કટ કરીને લીધા છે. અહીંયા પાલકનું પ્રમાણ તમે તમારી રીતે વધારે કે ઓછું કરી શકો છો. સાથે અડધો કપ જેટલી લીલી મેથી ઝીણી કટ કરીને લીધી છે, એને પણ સારી રીતે ધોઈ અને સાફ કરી લીધી છે. હવે અહીંયા એક મોટી ચમચી જેટલું દહીં લીધું છે. દહીં અહીંયા વધારે પડતું ખાટું કે વધારે પડતું મોડું નથી લેવાનું. હવે અહીંયા એક ચમચી જેટલી હળદર એડ કરીશું. ત્યારબાદ મેં અહીંયા અજમો લીધો છે, તેને મેં અહીંયા મસળીને લીધો છે. તો એક ચમચી જેટલો અજમો ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલી વરિયાળી એડ કરવાની છે. સાથે સ્વાદ અનુસાર મીઠું, સાથે ત્રણથી ચાર ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. હવે અહીંયા મેં એક કપ જેટલો રોટલીનો ઝીણો લોટ લીધો છે. જે આપણે રોટલી બનાવવા માટે ઘઉંનો લોટ હોય એ જ લોટ લેવાનો છે અને અડધો કપ જેટલો બાજરીનો લોટ લીધો છે. મેં અહીંયા બાજરીનો લોટ અડધો કપ લીધો છે. તમે ચાહો તો બાજરીનો લોટ વધારે પણ લઈ શકો છો. અહીં તમે બાજરીની જગ્યાએ જુવાર કે પછી મકાઈનો લોટ પણ લઈ શકો છો. તો અહીંયા હવે બાજરીનો લોટ એડ કર્યા પછી બે ચમચી જેટલું તેલ એડ કરીશું. ત્યારબાદ મેં અહીંયા અડધો કપ જેટલી પાલકની પ્યુરી લીધી છે. પાલકને ગરમ પાણીમાં એડ કરીને તરત જ ઠંડા પાણીમાં એડ કરીને મિક્સર જારની અંદર પાણી વગર જ પેસ્ટ બનાવી લેવાની છે. તો આ રીતે પાલકની પ્યુરીથી જ લોટને બાંધી લેવાનો છે. જો આ રીતે તમે બનાવશો તો હેલ્ધી પણ બનશે અને બાળકો પણ ખુશીથી ખાશે. તો આ રીતે એકદમ સરસ એવો લોટ બંધાઈ ગયો છે. લોટ આ રીતે થોડો એક ઢીલો રાખવાનો છે અને હવે ઉપરથી અડધી ચમચી જેટલું તેલ એડ કરી સારી રીતે મસળી લઈશું. અહીં આપણે લોટને રેસ્ટ આપવાની જરૂર નથી. તો આ રીતે થોડું એવું મિશ્રણ હાથમાં લઈને નાના નાના બોલ્સ કરી દેવાના છે. તમે તમારા બાળકોને ગમતો કોઈ પણ શેપ આપી શકો છો.
હવે તેના ઉપર થોડા એવા તલ સ્પ્રિંકલ કરીને સારી રીતે કોટિંગ કરી લેવાનું છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલો સરસ એવા બોલ્સ તૈયાર છે. તો આ રીતે અહીં બધા જ બોલ્સ તૈયાર કરી લઈશું. અને હવે અહીંયા સ્ટીમરની પ્લેટને તેલથી ગ્રીસ કરી લેવાની છે. એની જગ્યાએ તમે અહીંયા બટર પેપર પણ મૂકી શકો છો. તો આ રીતે ગ્રીસ કરેલી પ્લેટની અંદર બધા જ બોલ્સને આપણે એડ કરી દઈશું. બોલ્સને પ્લેટમાં આ રીતે એડ કરીને લગભગ વીસથી પચીસ મિનિટ જેટલા આપણે એને સ્ટીમ કરી લેવાના છે. તો અહીં તમે જોઈ શકો છો, બધા જ બોલ્સ મેં અહીંયા એડ કરી દીધા છે. હવે અહીંયા મેં ગેસ પર સ્ટીમરમાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. એની અંદર આપણે બોલ્સને સ્ટીમ કરી લઈશું. તો હવે સ્ટીમરને ઢાંકીને લગભગ વીસથી પચીસ મિનિટ સુધી સ્ટીમ કરી લઈશું. તો લગભગ વીસથી પચીસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો, બોલ્સ એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. આ રીતે તમે છરી અથવા તો ટૂથપીક વડે ચેક કરી શકો છો. તો તમે જોઈ શકો છો, જરાય એનું મિશ્રણ ચોંટતું નથી, એટલે કે આપણા બોલ્સ સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. હવે એને ઠંડા થવા દઈશું અને એ પછી આપણે એનો વઘાર કરીશું. હવે બોલ્સને વઘારવા માટે મેં અહીંયા એક પેન ગરમ કરવા માટે રાખી છે. પેન સારી રીતે ગરમ થાય એટલે તેમાં બે ચમચા જેટલું તેલ એડ કરી દઈશું. તેલ સારી રીતે ગરમ થાય એટલે તેમાં એક ચમચી જેટલી રાઈ સાંતળી લઈશું. સાથે તેમાં તીખા લીલા મરચાંને મેં આ રીતે કટ કરીને લીધા છે, તેને પણ એડ કરી દઈશું. સાથે બે ચમચી જેટલા સફેદ તલ એડ કરવાના છે. ત્યારબાદ તેમાં સાતથી આઠ નંગ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે એકદમ સિમ્પલ વઘાર કરવાનો છે. હવે આપણે બનાવેલા બધા જ બોલ્સ એડ કરી દેવાના છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આની ઉપર એકદમ સારી રીતે વઘારનું કોટિંગ થઈ જશે. તમે અત્યારે શિયાળાની ઠંડીમાં સવારે ચા સાથે આ nasto કરી શકો છો. ઉપરથી સ્પ્રિંગ ઓનિયન એડ કરીશું અને ખૂબ સારા લીલા ધાણા એડ કરી દઈશું. જો તમારી પાસે લીલું લસણ હોય તો તેને પણ એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી અને રૂ જેવા પોચા એકદમ સરસ એવા પાલક મેથીના બોલ્સ બનીને તૈયાર છે. તો આ શિયાળાની ઠંડીમાં તમે પણ એકવાર જરૂર બનાવશો અને મને કોમેન્ટમાં કહેશો કે કેવા બન્યા છે. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.